છેલ્લા પંદર વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. અમારી કુલ સડસઠ વીઘા જમીનમાં અમે અલગ અલગ બાગાયત પાકોની પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આજથી પંદર વર્ષ પહેલાં અનાયાસ જ કોઈ એક મુલાકાત દરમિયાન મને પ્રાકૃતિક ખેતીનો મોડ આવ્યો અને મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. સમયાંતરે અલગ અલગ ખેડૂતોને મળવાનું થયું, ઘણી બધી પદ્ધતિઓના શિબિરો કરવાનું થયું, બધા ખેતી પદ્ધતિઓને મારા ખેતરમાં અપનાવતો થયો. જેમ જેમ મારા ખેતરને, જમીનને, પાકને જરૂર રહી એમ એમાં ફેરફાર કરતા ગયા અને પ્રયોગો જાતે કરી કરી અને એમાં બદલાવ લાવતા ગયા. એમ કરતાં કરતાં આજે અમે સંપૂર્ણ બાગાયત પાકને છેલ્લા પંદર વર્ષથી ઝીરો કેમિકલ, સંપૂર્ણ પ્રાકૃતિક ઉપર વાળ્યું છે. અમારા મુખ્ય પાકોમાં નાળિયેરીનો પાક છે, કેળાનો પાક છે, આંબા છે અને શેરડી છે. શેરડીને અમે જાતે જ અમારા ખેતરમાં ગોળ બનાવી અને એનું ખેતરેથી જ સીધું પ્રાકૃતિક ભાવથી વેચાણ કરીએ છીએ. મેઇન ઉદ્દેશ એવો હોય કે જમીનને મજબૂત બનાવવી. તો પાયાના ભાગ, ખાતરના ભાગરૂપે અમે પહેલેથી જ ગાયના છાણની સ્લરી રબડી બનાવીને હારે પિયતમાં આપીએ છીએ. અને ખાસ કરીને કેળાના પાકની અંદર અમે એક વિશેષ એ કામ કરીએ કે અમે આપણે આસપાસના જે એના પીલા રોપ ઉગે છે એ કાઢતા નથી, એને રહેવા દઈએ છીએ. જ્યારે મેં મુખ્ય પાક કેળીની લૂમ લેવાઈ જાય તો એના ઉપરના પત્તા કટિંગ કરી દઈએ, જેથી કરીને એના થડમાં જે નેવું ટકા જે પાણીનો ભાગ ભર્યો હોય છે, પાણી અને બધા તત્વો ભરેલા હોય, એ પોતે ઝાડને રિલીઝ કરે છે, છોડી, અને આસપાસના પીલાઓને એ બધું પોષણ મળે છે. તો મુખ્ય પાક કરતાં એના પીલા, લાંબ પાક જેને કહેવાય, એનો પાક વધારે મળે છે. તો આવી રીતે એનું સાયકલ કેળાના પાકનું અમે ગોઠવીએ છીએ કે કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહીએ એક વખત વાવ્યા પછી. અત્યારે બેથી ત્રણ રાઉન્ડનું કામ ચાલુ છે. આ જે કેળાનો પાક છે એ બીજી ત્રીજી વખતના લાંબ પાક અત્યારે આવે છે. જે અમારા ગ્રાહક ખાય છે એમના અભિપ્રાય પ્રમાણે તો જે લોકોને એલર્જી એલર્જી હતી કે કેળા ખાવાથી શરદી ઉધરસ થાય છે, કોઈને એસિડિટી થાય છે, એવા લોકો ખુદ કહે છે કે આ કેળું ખાવાથી અમને કોઈ એની આ આડઅસર તો નથી, અમને જે એલર્જી હતી એ પણ દૂર થઈ ગઈ છે અને અમને સંતોષ છે અમારું કે આ કેળું ખાઈને. રાસાયણિક ખેતી કરવા અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ખરેખર મને કહેવાનું એવું થાય છે મારા અનુભવના આધારે કે રાસાયણિક ખેતીમાં ઉત્પાદન આપણને વધુ મળે સમજી શકાય, પણ જ્યારે એની પર એની સામે આપણે એમાં ખર્ચોય ખૂબ વધારે આવે છે. આપણે મોટાભાગની દવા ખાતર એગ્રોની દુકાનેથી મોંઘા ભાવની લઈ આવીને આપણા ખેતરમાં ઉત્પાદન તો ડબલ લઈ લઈએ, પણ આપણો ખર્ચો ખૂબ બધો વયો જાય. જ્યારે પ્રાકૃતિક ખેતીની અંદર ખર્ચો ખૂબ ઓછો આવે છે અને ઉત્પાદનમાં શરૂઆતમાં નહિવત ઘટાડો આવે છે, તો ધીમે ધીમે આપણે ઉત્પાદન પણ રાસાયણિક ખેતી કરતાં સારું એવું લઈ શકીએ.